નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે મારી પાછળ તમે રાયડો જોઈ રહ્યા છો. ખાસી બધી એની ઊંચાઈ થઈ ગઈ છે અને આપણે હાલ જે રવિ પાકો જે ખરા એની તમને સતત માહિતી અમે આપતા રહીએ છીએ. ખાસ આજના આ વિડીયોમાં હું તમને આપણે જે હઠીલો મેલો હોય છે એની શરૂઆત ધીમે ધીમે જેમ જેમ આ પહેલો મહિનો ચાલુ થશે એટલે ઉત્તરાયણ પછી મેલાની લોકો મેલો કહે છે પણ એનો મોલો કહેવામાં આવે છે, એફિડ્સ, તો એનો ઉપદ્રવ ચાલુ થઈ જશે. તો આપણે એને આપણા ખેતરમાં હાજર છે કે નહીં એને આપણે કઈ રીતે ચકાસવો, તો હું તમને આ વિડીયોમાં એક યલો સ્ટીકી ટ્રેપ જે પીળો પાટિયા ઉપર કેટલો મોલો ચોટેલો છે એ હું તમને બતાવું. જે તમે જુઓ કે આમાં આ પાટિયા ઉપર એટલો મોલો ચોટેલો છે જેમાં સૌથી વધારે જીવાત તમને દેખાઈ રહી છે. અને આમાં જે જે નાની નાની જીવાત જોવા મળે છે એમાં મોલો હશે, બીજા નાના નાના જીવાત પણ હશે જે નુકસાનકારક હશે, જે ઉડીને પાકને નુકસાન કરતા હોય છે. જો આપણી ખેતરમાં ખાસ આ પીળા પાટિયા લગાવવા માટે એનું કારણ શું? એક તો ખરેખર આપણા ખેતરમાં જીવાત કેટલી હાજર છે સૌપ્રથમ એનો ખ્યાલ આવે. જો જીવાત જેટલી હાજર હશે એ પ્રમાણે આપણે એનો વ્યવસ્થાપન કરી શકીશું. તો વ્યવસ્થાપનના પગલાંમાં તમે આવા પીળા ચીકણા મિંજર 5થી 10 લગાવેલા હશે, બરાબર? તો એના આધારે તમને ખબર પડશે કયા પ્રકારની જીવાત આપણા રાયડામાં હાજર છે. તો એને કેવા પ્રકારની શરૂઆતમાં નીમ ઓઇલ, એઝાડિરેક્ટિનનો સ્પ્રે કરવો, જેના કારણે શરૂઆતનો જે મેલો ખરો એ મરી જતો હોય છે. ત્યારબાદ એમાં રાસાયણિકનો સ્પ્રે પણ કરી શકાય. તો રાસાયણિકમાં તમે ક્લોરોપાયરીફોસ, એસિટામિપ્રાઇડ, પછી થાયોમેથોક્ઝામ, આ જંતુનાશકોનો ઉપયોગ કરીને મોલો હોય એ મોલોને મારવાનો હોય છે. જો મોલોને નિયંત્રણ કરવામાં ન આવે તો પાકના ઉત્પાદનમાં 30થી 40%નું નુકસાન થતું હોય છે. એ તમને દેખાશે કેમ કે જે શીંગો હોય છે એ શીંગો પોચી થઈ જતી હોય છે અને દાણા એ જેનો સાઈઝ મોટી થવી જોઈએ એ નથી થતી અને દાણા હોમાઈ જતા હોય છે, જેના કારણે આપણે ઉત્પાદન પણ ઘટતું જોવા મળતું હોય છે. તો ખાસ દરેક ખેડૂતને વિનંતી છે કે હઠીલો મેલો ખરો એને નિયંત્રણ કરવા માટે મેં જે પગલાં જણાવ્યા એ ચોક્કસથી ઉપયોગ કરો અને આપણા આજુબાજુના ખેડૂતો સુધી આ વિડીયો પહોંચાડો, જેના કારણે આપણે વધુમાં વધુ ખેડૂતોને આ માહિતી અને માર્ગદર્શન મળી રહે. ધન્યવાદ, આભાર.